નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય છે ગણિત, તેનું પ્રકરણ ચાર, પ્રકરણનું નામ છે સાદા સમીકરણો, તેની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ સાત પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાં પ્રશ્ન પહેલો છે, વિકલ્પવાળા પ્રશ્નો છે, સાચો ક્રમ લખવાનો છે. પહેલું છે, જો પી વત્તા ત્રણ બરાબર પાંચ હોય તો પીની કિંમત શું હતે શું હશે? તો ગણતરી કર્યા બાદ આપણને જવાબ ઓપ્શન સી બે જવાબ આવે છે. બીજું છે તેમાં ઓપ્શન સી એક્સ ઓછા ત્રણ બરાબર સાત જવાબ આવશે. ત્રીજાની અંદર નીચેનામાંથી કયા સમીકરણનો ઉકેલ સાત મળે છે? ગણતરી કરી આપણે જોવાનું છે, તો આ સમીકરણનો ઉકેલ આપણને સાત મળે છે. ચોથું છે, જો એક સંખ્યામાં પંદર ઉમેરતા તે સંખ્યા પિસ્તાલીસ થાય તો તે સંખ્યા કઈ છે? ઓપ્શન બી ત્રીસ. ટૂંકમાં પિસ્તાલીસમાંથી પંદર બાદ કરવાના છે. પાંચમું છે, વાયની કિંમત માટે વાય ઓછા પંદર અને બે વાય વત્તા એકની અભિવ્યક્તિ સમાન થશે, તો ઓપ્શન ડી ઓછા સોળ જવાબ આવશે. છઠ્ઠું છે, તેમાં ઓપ્શન એ શૂન્ય જવાબ આવશે. સાતમાની અંદર ઓપ્શન ડી અને આઠમાની અંદર ઓપ્શન સી જવાબ આવે છે. નવમાની અંદર ઓપ્શન બી પદની અદલા બદલી. દસમું છે, સમીકરણ એ એક્સ વત્તા બી બરાબર શૂન્યનો ઉકેલ કયો છે? Option C. અગિયારમાની અંદર જવાબ મળે છે આપણને ઓપ્શન એ છ ગુણ્યા બે. ખરા છે કે ખોટા તે વિધાન ચકાસવાના છે. ખરું હોય તો ખરાની નિશાની, ખોટું હોય તો ખોટાની નિશાની. પહેલું છે તે સાચું છે, બીજું ખોટું આવશે, ત્રીજું ખરું છે, ચોથું ખોટું છે અને પાંચમું ખરું મળે છે. પ્રશ્ન ત્રણ, વિભાગ એમાં આપેલ સમીકરણ માટે વિભાગ બીમાંથી યોગ્ય ઉકેલ મેળવો. એટલે કે અહીંયા જે આપેલું છે તેમાંથી આમાંથી સાચો જવાબ મેળવવાનો છે. ઉદાહરણ તરીકે આપણે એનું સોલ્યુશન જોઈએ અને ગણતરી કરીએ તો આ ચાર ડાબી બાજુ છે એ વત્તાકારની નિશાનીમાં છે, જમણી બાજુ જ્યારે જાય છે ત્યારે બાદ બાકીની નિશાનીમાં જાય છે, એટલે કે પંદરમાંથી ચાર બાદ કરો તો જવાબ આપણને અગિયાર મળે છે. તો આપણને આ પ્લસ અગિયારવાળો જવાબ સાચો છે.
બીજું છે આ તેની અંદર પાંચ એક્સ બરાબર પચીસ છે, તો આ ગુણાકારમાં છે, ગુણાકાર ડાબી બાજુ હોય તો નીચે ભાગાકારમાં જાય, તો પાંચ છે એ બાદ ભાગાકારમાં આવે છે, પાયો પાયો પચીસ, તો એક્સ બરાબર પાંચ જવાબ આપણને આ સાચો મળે છે. પ્રશ્ન ચાર, નીચેના સમીકરણો માટે ચલને અલગ કરવાના પગલાં કહો અને પછી ઉકેલ શોધો. તો અહીંયા ચલ એટલે કે આગળનું જે આવે છે આ ચલ છે, આ ચલને આપણે અલગ કરવાના છે, તો તેને એન બરાબર આપણને પાંચ જવાબ મળે છે. તે જ રીતે આ બીજું છે તેમાં ગુણાકાર ભાગાકારમાં હોય તે ગુણાકારમાં આવે છે, તો આ ભાગાકારમાં છે તે અહીંયા આપણે ગુણાકારમાં જમણી બાજુ લઈ જતા તે ગુણાકાર થશે, પંદર દુ ત્રીસ, તો અહીંયા ત્રીસ આર બરાબર ત્રીસ થશે. આ ગુણાકારમાં છે તો તે ભાગાકારમાં આવશે, તો ત્રીસ એકા ત્રીસ, તો આર બરાબર આપણને એક જવાબ મળે છે. નીચેના સમીકરણ ઉકેલવાના છે. જ્યારે પણ આવું હોય ત્યારે તેનો આ ગુણાકારમાં છે તે ભાગાકારમાં, ભાગાકારમાં છે તે ગુણાકારમાં આવશે. તો સાત ગુણ્યા પાંચના છેદમાં તેર, પાંચ તરીને પંદર, તો ત્રણ લખવાના છે, સાતના છેદમાં ત્રણ જવાબ મળે છે. બીજું છે તેનો ઉકેલ મેળવતા આપણને દસ જવાબ મળે છે. મિત્રો, આ ગણિત એક વિષય એવો છે જે તમારે બેઠો ઉતારો કરવાનો નથી. મારો વિડીયો ફક્ત તમારા સોલ્યુશન પૂરતો જ છે. તમને આવડે તો જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે, ના આવડે તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. મિત્રો, ગણિત એક એવી વસ્તુ છે જો બેઠો ઉતારો કરશો તો તમને કંઈ આવડશે નહીં. વિડીયો કેવો લાગ્યો તો તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, જેની અંદર તમને પીડીએફ મળી રહેશે. પ્રશ્ન છ, આપેલ વિધાનો માટે સમીકરણ બનાવી તેનો ઉકેલ મેળવવાનો છે. તો કોઈ એક સંખ્યાના ત્રણ ગણા, એટલે કે એક સંખ્યા આપણે વાય ધારી છે, એના ત્રણ ગણા કરવાના છે. તો અગિયાર, બીજું છે વિધાન, અગિયારનો સરવાળો બત્રીસ છે, તો તે સંખ્યા શોધો. તો અહીંયા આપણે ત્રણ ગણા અને અગિયાર બંનેનો સરવાળો કરવાનો છે. તો ત્રણ ગણા આપણે વાયના ત્રણ ગણા એટલે કે ગુણાકાર વાયની સાથે થાય છે, એની અંદર અગિયાર ઉમેરવાનો છે, એટલે કે સરવાળો કરતા આટલાનો સરવાળો કરતા આપણને બત્રીસ મળે છે, જે અહીંયા આપણને સૂચનામાં કીધેલું છે. હવે જે અગિયાર છે એ ડાબી બાજુ છે, તેને જમણી બાજુ લઈ જઈએ તો આ પ્લસની નિશાની છે તો માઇનસની નિશાની થશે. બત્રીસમાંથી અગિયાર બાદ કરતા આપણને એકવીસ મળે છે. આ ગુણાકારમાં છે તે જમણી બાજુ લઈ જતા ભાગાકારમાં આવશે, તો સાત તરીને એકવીસ, તો વાય બરાબર આપણને સાત મળે છે. બીજો છે, મીનાએ એક સંખ્યા ધારેલ છે. આપણે તેને મીનાની સંખ્યા જે ધારી છે તે આપણે એમ કહીએ છીએ, તેમાં આઠ ઉમેરી છ બાદ કરવાના છે.
સોરી આઠ ઉમેરી છ વડે ભાગવાના છે તો તેને ચાર મળે છે. એનો મતલબ જે એણે આ મીનાએ સંખ્યા ધારી છે તે તેમાં આઠ ઉમેરવાના છે, તેમાં આઠ ઉમેરી દીધા છે. આ જે ઉમેર્યા પછી તેને છ વડે ભાગવાના છે, તો તેને છ વડે આપણે ભાગ્યા છે. આ આટલાનો આપણને જવાબ ચાર મળે છે. હવે આગળની પ્રક્રિયા કરતા આપણને જે ભાગાકારમાં હોય તે જમણી બાજુ લઈ જતા ગુણાકારમાં થાય છે અને ગુણાકારનું ભાગાકારમાં થાય છે. અહીંયા ભાગાકારમાં છે માટે તે ગુણાકારમાં આવશે. છ ચોક ચોવીસ મળે છે. હવે અહીંયા સરવાળો છે, ડાબી બાજુ છે તેને જમણી બાજુ લઈ જતા તે બાદબાકી એટલે કે વિરોધી નિશાની બને છે. તો ચોવીસમાંથી આઠ કરતા આપણને મીનાએ ધારેલી સંખ્યા સોળ મળે છે. ત્રીજું છે, કોઈ એક સંખ્યાના અડધામાંથી એક્સ ઉમેરતા, એક સંખ્યા આપણે એક્સ ધારી લેલી છે, તે સંખ્યામાં પિસ્તાલીસ ઉમેરતા તે સંખ્યાના ત્રણ ગણા મળે છે. એનો મતલબ કે એક સંખ્યા છે તેના અડધા કરવાના છે, તેમાં પિસ્તાલીસ ઉમેરતા જે જવાબ મળે છે એ જે ધારેલી સંખ્યા હોય તેના ત્રણ ગણા મળે છે, એટલે કે ત્રણ વડે ગુણવાના છે. આની આપણે ગણતરી કરતા આપણને એક્સ બરાબર અઢાર જવાબ મળે છે. સમીકરણ ઉકેલવાનું છે. પહેલું છે મહેશના પિતાજીની ઉંમર મહેશની ઉંમરના ત્રણ ગણાથી પાંચ વધારે છે, એટલે કે મહેશની ઉંમર એમ છે, તેના પિતાની ઉંમર ત્રણ ગણા કરી એમાં પાંચ વર્ષ ઉમેરવાના છે, એટલે કે તેના ત્રણ ગણા કરી પાંચ વર્ષ ઉમેરતા ચુમ્માલીસ વર્ષના હોય તો મહેશની ઉંમર શોધવાની છે. તો આ મહેશની ઉંમર ત્રણ ગણા કરી એમાં એના પાંચ ગણા પાંચ વધારે છે, પાંચ વધારે ઉમેરતા આપણને ચુમ્માલીસ જવાબ મળે છે. તો આ પ્રમાણે આગળ સર ડાબી ડાબી બાજુથી જમણી બાજુ લઈ જઈએ ત્યારે નિશાની ચેન્જ થાય છે. એટલું યાદ રાખવાનું છે કે ડાબી બાજુથી જમણી બાજુ અથવા જમણી બાજુથી ડાબી બાજુ જો લઈ જઈએ ત્યારે તે સરવાળાની નિશાની હોય તો વિરુદ્ધ દિશામાં લઈ જતા તે બાદબાકીની નિશાની થાય, બાદબાકી હોય તો સરવાળાની નિશાની થાય. ભાગાકારમાં હોય અને વિરુદ્ધ દિશામાં લઈ જઈએ તો તે ગુણાકારમાં થાય અને ગુણાકારમાં હોય તો તે ભાગાકારમાં થાય છે. તો આપણને મહેશની ઉંમર તેર મળે છે. બીજું છે એક લંબચોરસની પરિમિતિ અહીંયા ચાલીસ મીટર છે. લંબચોરસની લંબાઈ અને પહોળાઈના પાંચ ગણાથી ચાર મીટર ઓછી હોય તો લંબચોરસની લંબાઈ શોધો. તો અહીંયા પહોળાઈ આપણે બી ધારીએ છીએ. લંબાઈ છે પહોળાઈના પાંચ ગણાથી ચાર મીટર ઓછી છે, તો પાંચ ગણા કરી એમાં ઓછા ચાર કરવાના છે, તો તેનું આપણને કુલ પરિમિતિ ચાલીસ મળે છે. તો આ દરેક બંને સમીકરણનો સરવાળો કરતા આપણને તેની લંબાઈ સોળ મીટર જવાબ મળે છે.
એક્સનું મૂલ્ય શોધવાનું છે. એક્સ આપણને અહીંયા આપેલા છે. ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો આપણને ખબર છે એકસો એંસી થાય છે. તો આ દરેક જે આપેલું છે બધાનો સરવાળો કરીએ અને આ દરેક સમીકરણ લખતા આપણને એકસો એંસી થાય, એટલે આપણે અહીંયા લખી દીધું છે. આ બધાનો સરવાળો અહીંયા કરી દીધો છે. હવે જે એક્સ એક્સ વાળા નજીક લાવવાના છે અથવા તેનો સરવાળો કે બાદબાકી જે આવે તે કરવાનું છે. તે કરતાં આપણને અહીંયા દસ એક્સ મળે છે અને જે આ બધા સાહીઠ ચાલીસ છે એ બધાના એંસી મળે છે. અહીંયા સરવાળા બાદબાકીમાં એંસી છે તો ડાબી બાજુથી જમણી બાજુ લઈ જતા તે સરવાળાની નિશાનીમાં આવે છે. એકસો એંસી વત્તા એંસી કરતાં બસો સાહીઠ મળે છે. આ ગુણાકારમાં છે તો વિરુદ્ધ દિશામાં લઈ જતા તે ભાગાકારમાં થશે. તો આપણને એક્સ બરાબર એક્સની કિંમત માગી હતી તે છવ્વીસ મળે છે. કોઈ ક્રમિક ત્રણ પૂર્ણાંકોનો સરવાળો એ ત્રણ પૂર્ણાંક પૈકી સૌથી નાના પૂર્ણાંક કરતાં પાંચ વધુ છે. તો અહીંયા ત્રણ ક્રમિક પૂર્ણાંક સંખ્યા આપણે લઈ લીધી છે, એટલે કે એક બે ત્રણ ચાર આ પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. એ ક્રમિક ત્રણ પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો છે તે નાના પૂર્ણાંક કરતાં પાંચ વધુ છે, એટલે સૌથી નાનો જે પૂર્ણાંક લીધો હશે તેના પાંચ વધુ છે, તો વાય વત્તા પાંચ આપણે કહી શકીએ. તો તેની ગણતરી કરતાં આપણને વાય બરાબર એક મળે છે. એકના પાંચ ઉમેરીએ તો આપણને જવાબ મળે છ. ચકાસવું હોય તો આ ત્રણેય સંખ્યા આપણને મળી ગઈ છે. ત્રણેય સંખ્યાનો સરવાળો કરો તો આપણને પાંચ વધુ મળે છે. તો આ નાની સંખ્યા હતી એમાં પાંચ વધુ ઉમેરવાના છે, તો પાંચને એક છ થશે. આટલાનો સરવાળો પણ છ થશે, તો આપણો જવાબ સાચો છે. પાંચમો દાખલો છે, એક માણસ બે પંચમાંશ ભાગની મુસાફરીમાં ટ્રેન દ્વારા કરે છે. જેટલા મુસાફરો છે તેના એક તૃતીયાંશ ભાગની મુસાફરી બસમાં કરે છે, એક ચતુર્થાંશ ભાગના મુસાફર કારમાં જાય છે અને બાકીના ત્રણ કિલોમીટરની મુસાફરી ચાલીને કરે છે. તો તેમની કુલ મુસાફરી કેટલા કિલોમીટરની હશે? તો અહીંયા આપણને ગણતરી કરતા એકસો એંસી કિલોમીટરની કુલ મુસાફરી થાય છે, જે જવાબ આપણને અહીંયા મળી ગયો છે. છઠ્ઠું દાખલો છે, તેની ગણતરી આ પ્રમાણે કરતા ત્રણેય બાજુના માપ બાર, બાર અને છ મળે છે. મિત્રો, આ દરેક વિડીયોનું સોલ્યુશન તમારે ફક્ત સોલ્યુશન પૂરતું જ છે. વિડીયોનો બેઠો ઉતારો તમારે સ્વાધ્યાય પોથીમાં કરવાનો નથી. જાતે આવડે તો જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કોમેન્ટ કરો અને પીડીએફ મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. સાતમું છે, સાચી દિશાનો ઉપયોગ કરી રોમન અંકમાં આપેલ ખોટા સમીકરણને સાચા સમીકરણમાં ફેરવવાનું છે. અહીંયા રોમન અંક એક્સ એટલે દસ થાય, જો આગળ લખ્યું હોય તો નવ નવ કહેવાય, એટલે કે આ નવ છે. વી એટલે પાંચ થાય, વીની પાછળ લીટો હોય તો એક લીટો ઉમેરીએ, એટલે કે એક ઉમેરવાનો છે, તો આ છ છે. એનો મતલબ અહીંયા આપણે ગણીએ તો આ નવ છે, નવમાંથી છ બાદ કરીએ તો જવાબ કેટલો મળે છે આપણને? ત્રણ મળે.
તો ત્રણ મળે છે. તો અહીંયા જોવા જઈએ તો એક્સ માઇનસ વી બરાબર વી, તો દસ ઓછા પાંચ બરાબર પાંચ, જે માન્ય સમીકરણ દિવાસળી હટાવીને આપણને મળે છે. બી છે એક દિવાસળી દૂર કરીને બે અલગ અલગ માન્ય સમીકરણ મેળવવાના છે, તો આ પ્રમાણે તમે કરી શકશો. જાતે કરીએ તેમાં કોયડા ઉકેલવાના છે. હું એક સંખ્યા છું, એક સંખ્યા આપણે માની લેવાની છે. મારી ઓળખ જણાવો, મારા બે ગણા લો, એટલે કે એક સંખ્યા આપણે એક્સ ધારીએ તો એક્સના આપણે એના બે ગણા લેવાના છે, તો બે એક્સ થશે. એમાં છત્રીસ ઉમેરવાના છે, તો બે એક્સ વત્તા છત્રીસ થયા. ઓકે, સદી સુધી પહોંચવા માટે તમારે હજુ ચારની જરૂર છે, એટલે કે જે એક સંખ્યા છે એમાં છત્રીસ છે, સદી સુધી પહોંચવા હજુ ચારની જરૂર છે. તો અહીંયા સદી સુધી આ બરાબર અહીંયા સો કરીએ અને આ સમીકરણ ઉકેલતા તેમાં ચારની જરૂર હોય તો તેમાં જવાબ આપણને ત્રીસ મળે છે. ત્રીજું છે બાળ દોસ્તો, તમે એક કોયડો બનાવો, તો અહીંયા એક કોયડો બનાવેલો છે, આ પ્રમાણે તમે કોયડો બનાવી શકશો. બીજું છે સમીકરણ ઉકેલો, શૂન્ય હોય તેવા પાંચ સમીકરણ બનાવો, તો શૂન્ય હોય તેવા પાંચ સમીકરણ અહીં મેં બનાવેલા છે. આ પ્રમાણે તમે સમીકરણ બનાવી શકશો. મિત્રો, વિડીયો તમને કેવું લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવશો. વિડીયો લાઇક કરો, પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.